જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે તુરિયાનું શાક બનાવીશું, જે તેની અંદર હું સેવ પણ નાખીશ. હવે સૌથી પહેલાં તુરિયાની બધી છાલ કાઢી તેને ધોઈને સાફ કરી એકદમ નાના નાના ટુકડા કરી લઈશું. તુરિયાની મેં બધી છાલ કાઢી ધોઈને સાફ કરી લીધા છે. હવે તેને નાની નાની સાઈઝના ટુકડા કરી લઈશું. તુરિયાના મેં આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. હવે તેના વઘાર માટેની સામગ્રી જોઈ લઈએ, જેની અંદર મેં એક નાની સાઈઝનું ટામેટું ઝીણું સમારી લીધું છે, 2 તીખા લીલા મરચાં લીધા છે, થોડા મીઠા લીમડાના પાન લીધા છે અને 4થી 5 લસણની કળી જે મેં ઝીણી ઝીણી સમારી લીધી છે. જો તમારે લસણ ના નાખવું હોય તો એમને પણ નાખશો તો પણ શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. અને જે આપણા રૂટીન મસાલા છે તે. હવે તુરિયાનો આપણે વઘાર કરીએ. હવે ગેસ ચાલુ કરી લગભગ 2થી 3 ચમચી જેટલું તેલ નાખીશું. અને થોડીવાર માટે તેને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર થોડી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે 2 ચમચી હિંગ, થોડી હળદર પણ નાખી દઈશું. ત્યારબાદ જે આ ટામેટું, મરચાં અને લસણ સમાર્યું છે તે બધું જ એક સાથે જ નાખી દઈશું. અને લગભગ 2 મિનિટ માટે આ રીતે સંતળાવા દઈશું. ટામેટા સહેજ સંતળાઈ ગયા છે. હવે જે આપણે આ તુરિયા સમાર્યા છે તેને પણ નાખી બધું જ મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણા બાકીના મસાલા કરીશું.
હવે આ તુરિયાને 1 મિનિટ માટે આ જ રીતે સંતળાવા દઈશું. 1 મિનિટ જેવું થઈ ગયું છે. હવે તેની અંદર આપણા બાકીના મસાલા છે તે પણ કરી લઈશું. હવે મસાલામાં સૌથી પહેલાં સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી જેવું ધાણા જીરું, 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું અને સહેજ અમથો ગરમ મસાલો. જો તમને ગરમ મસાલાનો સ્વાદ ના ગમતો હોય તો તમે તેને ના નાખો હોય તો પણ, નહીં નાખો તો પણ ચાલશે. હવે આ શાકને આ જ રીતે ધીમા તાપે ચડવા દઈશું, જેથી તેની અંદર જે પાણીનો ભાગ હોય તે છૂટો પડી અને એકરસ થઈ જાય. તમે જોઈ શકો છો, તુરિયાની અંદર પાણીનો ભાગ છૂટો પડી ગયો છે. હવે આને હજુ 2 મિનિટ માટે આ રીતે ચડવા દઈશું. ત્યારબાદ આપણે ઉપરથી સેવ નાખીશું. તુરિયાનું શાક બનીને તૈયાર છે. હવે ઉપરથી થોડી કોથમીર પણ નાખી દઈશું અને જે આપણે સેવ નાખીને બનાવવાનું હતું તે સેવ પણ સાથે સાથે નાખી ગેસને બંધ કરી શાકને ગરમ ગરમ પીરસી લઈશું. આપણું આ તુરિયા અને સેવનું શાક બનીને એકદમ તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તુરિયા અને સેવનું શાક બનીને તૈયાર છે, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.